lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 25/3/2025 મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ નવા કામની શરૂઆત કરવી હોય તો કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, એ કામ પ્રત્યેના કોઈ પણ ખોટા વિચાર મનમાં લાવવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે મીઠી વસ્તુ ખાવી અને ખવડાવવી. મીઠી વસ્તુ ન હોય ને તો ખડી સાકરનો ટુકડો ખાજો અને કોઈને પ્રસાદ રૂપે આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પોતાની વાણી, વર્તન અને વ્યવહાર બગાડવાના નથી. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ છે ને આજે જે લોકો ખાસ કરીને નોકરી કરે છે ને એવા લોકોએ જ્યાં તમે કામ કરો છો ને ત્યાં સાથે કામ કરનારા માણસોને મદદ કરવી જોઈએ. એનાથી આજે તમને બહુ સારો લાભ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે અંધશ્રદ્ધામાં સામેલ થઈને દોરા, ધાગા, તાવીજ બાંધવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે થોડા મસૂર પોતાના માથા પરથી ઓવારીને જલપ્રવાહ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગુસ્સો નહીં કરતા, કોઈની સાથે પણ ક્રોધ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવી જોઈએ અને ભગવાનના દર્શન કરીને આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કલરના વસ્ત્રો પહેરવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના જીવન સાથીનું સન્માન કરવું જોઈએ, એમને સપોર્ટ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે મફતમાં કોઈ વસ્તુ લેવી નહીં. કંઈક પણ નાનો અવેજ પણ ચૂકવવો ખરો. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના જીવનમાં બગડેલા સંબંધોને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આજનો કરેલો પ્રયત્ન સફળતા અપાવી જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે રૂપિયાની લેવડ દેવડ કરવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે તલ અને ખાંડમાંથી બનેલી રેવડી લેવી જોઈએ. એકાદ મુઠ્ઠી જેટલી પણ ચાલશે. માથા પરથી ઓવારી, 7 વખત ઓવારીને વહેતા જલમાં વાવો, તમારો ખરાબ મંગળ સારો થઈ જાય. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પર આંધળો વિશ્વાસ આજે નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે આપણા નજીકના મિત્રને તકલીફ હોય ને તો એને સાથ આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી વાણી વર્તન બગાડવાનું નથી. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે પોતાના વિચારો સકારાત્મક રાખવા જોઈએ અને વાણી વ્યવહારમાં સંયમ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વડીલોની સલાહનો અનાદર કરતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પ્રવાસ દરમિયાન પોતાની કિંમતી વસ્તુઓનું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચા, ખોટી ખરીદી કરવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાની અને જીવનસાથીની તબિયત સાચવવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે પોતાની માનસિકતા બગાડવાની નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.